નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા અને જીવનમાં ઉતારવા લાયક કહાની બનવાની છે. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. અમદાવાદ ભુજ એક્સપ્રેસ ટ્રેન એક નાનકડા રેલવે સ્ટેશન પર ઊભી રહી. શાંતિભાઈ એક જનરલ ડબ્બામાંથી નીચે ઉતરે છે અને તેમની સાથે બે મોટી મોટી બેગ હતી. ટ્રેનની વિસલ વાગી અને ટ્રેન તો ઉપડી ગઈ. તેની સાથે સાથે શાંતિભાઈ પણ મક્કમ પગલે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર ચાલવા લાગ્યા. સામેથી જ વિજય આવતો દેખાયો. એ દોડીને આવ્યો અને શાંતિભાઈ પાસેથી એક થેલો લઈ લીધો અને પૂછ્યું, કાકા જઈ આવ્યા અમદાવાદ? હા હો, ઘણા દિવસથી ગયો હતો એટલે જઈ આવ્યો. આપણા ગામમાં શું નવા જૂની છે એ તો જણાવો. ત્યારે શાંતિભાઈએ કહ્યું, બસ કંઈ જ નવા જૂની નથી, પણ તમે તમારું મકાન વેચીને અહીંથી જતા રહેવાના છો. ગામમાં તો એવી વાતો સંભળાય છે. એમ કહેતા કહેતા વિજયે પોતાની રિક્ષામાં સામાન ગોઠવ્યો અને વિજય તો શાંતિભાઈના ગામનો જ રિક્ષાવાળો હતો. અને શાંતિભાઈએ પહેલા જ વિજયને ફોન કરીને રેલવે સ્ટેશન લેવા આવવાનું કહી દીધું હતું. વિજયે રિક્ષા ચાલુ કરી અને પાછળ શાંતિભાઈ બેસી ગયા અને પૂછ્યું કે તને એવું કોણે કીધું કે મારું મકાન વેચવા કાઢ્યું છે? એટલે વિજય બોલ્યો કે મને કલર કામવાળો રમેશ કહેતો હતો કે શાંતિભાઈનો છોકરો મકાન વેચી નાખવાનો છે અને શહેરમાં નવું મકાન લેશે અને શાંતિભાઈને ત્યાં લઈ જશે. રિક્ષા ધીમે ધીમે આગળ વધી રહી હતી. રસ્તામાં જે કોઈ પરિચિત સામે મળતા એ શાંતિભાઈને સામે સ્મિત કરતા અને હાથ ઊંચો કરતા જતા હતા. શાંતિભાઈને આ ગામમાં બધા માસ્તરજી કહેતા હતા. ગામની બે પેઢીઓને ભણાવીને એ છેલ્લા ચાર વર્ષથી નિવૃત્તિનું જીવન ગાળતા હતા. તેમનો દીકરો મનીષ બાજુના શહેરમાં બેંકમાં મેનેજર હતો. આશરે અઠ્ઠાવીસ વર્ષની ઉંમરે છેલ્લે છેલ્લે મનીષને નોકરી મળી હતી. બે વર્ષ પછી તો મનીષના લગ્ન પણ થઈ ગયા અને આજે મનીષને ત્યાં બે સંતાનો પણ છે. બે વર્ષ પહેલા જ માસ્તરજીના પત્નીનું અવસાન થયું હતું અને માસ્તરજી સાવ એકલા પડી ગયા હતા. નાના એવા ગામના એક જાણીતા વિસ્તારમાં માસ્તરજીનું ઘર આવ્યું એટલે વિજયે રિક્ષા ઊભી રાખી અને રિક્ષામાંથી માસ્તરજીના થેલા લઈને વિજય માસ્તરજીની સાથે ઘરના દરવાજા સુધી ગયો. માસ્તરજીએ ડોરબેલ વગાડી અને વિજય ત્યાંથી જતો રહ્યો. મનીષની પત્ની નિરૂપાએ દરવાજો ખોલ્યો અને માસ્તરજી પોતાના ઘરમાં દાખલ થયા. મનીષનો નાનો દીકરો વીર માસ્તરજીને જોઈને દોડ્યો, દાદા આવ્યા, દાદા આવ્યા, દાદા મારા માટે શું લઈ આવ્યા છો? શાંતિભાઈનો બધો જ થાક વીરને જોઈને ઉતરી ગયો. માસ્તરજીએ થેલામાંથી ચોકલેટ કાઢી અને જેવા વીરને દેવા ગયા ત્યાં નિરૂપાનો અવાજ સંભળાયો, વીર, હજુ તારું હોમવર્ક બાકી છે, તે કોણ કરશે? અને ડોક્ટરે ના પાડી છે કે ચોકલેટ નહીં ખાવાની, તેનાથી દાંત ચડી જાય છે. કેટલી વખત કીધું છે કે તારે હોમવર્ક કર્યા વગર ઊભું થવાનું નહીં, તો એ તને સમજાતું કેમ નથી? નિરૂપાનો ગુસ્સો જોઈને વીર ઊભો રહી ગયો. સાથે સાથે પણ આખું ગામ જેમના વખાણ કરતા થાકતું નહોતું તે માસ્તરજીને પોતાના ઘરમાં જ આ રીતે વર્તન કરવામાં આવે છે. અને મનીષ તો સવારે આઠ વાગે જતો રહેતો હતો અને છેક સાંજના સાત વાગે પાછો આવતો હતો. આખો દિવસ માસ્તરજી પોતાના રૂમમાં એકલા બેઠા રહેતા. સવારે આઠ વાગે એક કપ ચા મનીષની દીકરી મનાલી આપી જતી હતી. બસ પછી તો સાડા બાર વાગે એક થાળી રૂમમાં આવી જતી. એ થાળીમાં જે કંઈ પણ હોય તે ચૂપચાપ ખાઈ લેવાનું અને જો કોઈ વસ્તુ માંગે તો રસોડામાંથી નિરૂપાનો અવાજ સંભળાતો, હવે ગરડે ગટપણે સ્વાદના ચટકા ઓછા કરો, માંદા પડશો તો તમારી સેવા કોણ કરશે? આમ તો આખી જિંદગી ગામને ભણાવવામાં કાઢી છે, પણ પોતાને સમજ ન આવી તે ના જ આવી કે જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ ભોજન ઓછું અને ભજન વધારે કરવું જોઈએ. આખો દિવસ ઘરમાં બેઠા રહો છો, બેઠા બેઠા કેટલું ખાધે રાખવાનું છે? માણસ બે ઘડી બહાર આંટા મારી આવે કે ખાધેલું કોઈ પચે પણ નહીં. સાસુની જેમ આખો દિવસ મારા માથે જ રહેવું છે. વહુની આવી કડવી વાતો સાંભળીને માસ્તરજી બહાર ગામમાં ફરવા નીકળી જતા. જેવા બહાર નીકળે કે લોકો એમને માન સન્માન આપે, કોઈક તેમને ચા પીવા પણ લઈ જાય, તેમના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આદર આપે અને ઘરનો બધો જ કંકાસ માસ્તરજી ભૂલી જાય. તેઓ બગીચામાં જતા, નાના બાળકો રમતા હોય એમને વાર્તા કહેતા, કવિતા સંભળાવતા. નાના બાળકોને પણ માસ્તરજી ગમવા લાગ્યા, પણ પોતાના દીકરાના સંતાનોને રમાડવાની ઈચ્છા મનમાં જ રહી જતી. ક્યારેક નિરૂપા બહાર ગઈ હોય ત્યારે શાંતિભાઈ મનાલી અને વીરને પોતાની પાસે બેસાડીને વાતો કરતા અને તેમની સાથે રમતા પણ. જેવી દરવાજાની ઘંટડી વાગે કે નિરૂપાની આચાર સંહિતા અને શાંતિભાઈની લાચાર સંહિતા લાગી જાય. એવું નહોતું કે તેમણે મનીષના કાને આ વાત નાખી નહોતી. જ્યારે મનીષને નિરૂપા વિશે કહ્યું ત્યારે મનીષ એવું બોલ્યો કે બીજી વખત નિરૂપાની કોઈ પણ વાત મનીષને ન કરવાની. તેમની હિંમત થઈ નહીં. તેણે કહ્યું, તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે પપ્પા, હવે નિવૃત્ત થયા છો એટલે ઘરમાં બેસીને પંચાયત કરવાનું મૂકી દો.
નિરૂપા આવું વર્તન કરે જ નહીં, પણ તમારી માનસિક હાલત હવે બગડતી જાય છે. જૂનવાણી પિક્ચરની ખડૂસ સાસુની જેમ વહુના ખોંચા કાઢ્યા વગર રહી નથી શકતા. તમને આટલો તો સાચવીએ છીએ, અને જો નિરૂપા એવી હોય ને તો તમને ક્યારનાય વૃદ્ધાશ્રમમાં મોકલી દીધા હોય. તમારે હવે જાતિ જિંદગીએ અમને બદનામ કરવા છે અને તમે કેટલા દુઃખી છો એ સમાજને બતાવવું છે, એટલે આવા નાટક કરો છો. તમને તમારા સગા દીકરાના ઘરમાં શાંતિ રહે તે જોઈ શકાતું નથી, સાચું ને પપ્પા? મનીષના આ શબ્દો તેમના હૃદયમાં ધરપતા ખિલ્લાની જેમ ઘૂસી ગયા અને ઊંડો ઘા આપી ગયા. એટલે ફરી ક્યારે તેમણે નિરૂપા વિશે મનીષને કંઈ કહ્યું નહીં. મારા પેન્શનના વીસ હજાર આવે છે ને, એટલે જ મને ભેગો રાખ્યો છે, નહીંતર તો ક્યારનોય બહાર તગડી મૂક્યો હોત. એમ વિચારીને પોતાના રૂમમાં ગયા અને પત્નીના ફોટા આગળ માસ્ટરજી આંસુ પાડી લેતા. તેમણે પંદર દિવસ પહેલા વાત કરી કે મારે જૂના મિત્રોને મળવા અમદાવાદ જવું છે. તરત જ નિરૂપાની આંખમાં ચમક આવી ગઈ અને તરત જ એણે બે થેલા તૈયાર કરી દીધા હતા. અને આજે આવ્યા ત્યારે વહુના મોઢે પર એક નફરતની લાગણી હતી. સાંજે મનીષ ઘરે આવ્યો. માસ્ટરજી પોતાના રૂમમાં પલંગ પર બેઠા હતા, પણ મનીષે ત્રાસી નજર તેમના પર નાખી, પણ એકવાર પણ પૂછ્યું નહીં કે આવી ગયા પપ્પા અમદાવાદથી, કેવી રહી તમારી જૂના મિત્રો સાથેની મુલાકાત? આશાભરી નજરે માસ્તરજી તેને જોતા રહ્યા કે હમણાં મનીષ તેમની પાસે આવશે અને પૂછશે. પણ મનીષ જમીને પોતાના રૂમમાં જતો રહ્યો એટલે માસ્તરજી ઉદાસ થઈને પલંગ પર આવીને સૂઈ ગયા. આ આખું મકાન માસ્તરજીએ અને તેમની પત્નીએ પેટે પાટા બાંધીને ઊભા કર્યો હતો. છેલ્લા કેટલાય સમયથી મનીષ અને નિરૂપા શહેરમાં સેટલ થવાનો વિચાર કરતા હતા. દર મહિનાની બીજી કે ત્રીજી તારીખે સવારમાં આઠ વાગે મનીષ માસ્તરજીના રૂમમાં આવતો અને તેમને બાઇક પર બેસાડીને બેંક લઈ જતો હતો અને પેન્શનના વીસ હજાર રૂપિયા એ લઈ લેતો હતો. પછીના બે કે ત્રણ દિવસ ઘરમાં શાંતિ રહેતી. વળી પાછો નિરૂપાનો પહેરો પહેલી તારીખ ના આવે ત્યાં સુધી ચાલુ રહેતો. માસ્તરજીને મનીષ સાથે વાત કરવી હતી કે તે પોતાને પૂછ્યા વગર આ ઘર વેચવા તૈયાર કેમ થયો? ત્યારે આ મોકાના મકાનના સારા રૂપિયા આવે તેમ હતા અને એ રૂપિયાથી તે શહેરમાં એક ફ્લેટ લેવાનો હતો. એ બાબતે તેમને મનીષ સાથે વાત કરવી હતી, પણ મનીષ પાસે બે ઘડી ટાઈમ હતો નહીં, એટલે માસ્તરજી રાહ જોતા રહી ગયા.
છેવટે તેમણે એક ફૂલસ્કેપ કાગળ કાઢ્યો અને એમાં એક પત્ર લખ્યો અને પોતે બે વખત વાંચ્યો અને પત્નીના ફોટા સામે જોઈ રહ્યા. બીજા દિવસે રાતે ડોરબેલનો અવાજ આવ્યો. માસ્તરજી મક્કમ ડગલે ઊભા રહ્યા અને બોલ્યા, મનીષ, અહીં આવતો કામ છે. મનીષે નજર પણ ન નાખી અને બોલ્યો, જે કામ હોય તે સવારે કહેજો. એક તો આખો દિવસ બેંકમાં થાકી જતા હોઈએ અને ઘરે આવીએ ત્યાં તમારી રામાયણ ઊભી જ હોય. પણ માસ્તરજી મક્કમતાથી બોલે, સવારે મોડું થઈ જશે એટલે જ કહું છું કે અત્યારે હું કામ પતાવી લઉં. કામમાં બીજું તો કાંઈ જ નથી, બસ એક આ પત્ર તને આપવાનો છે, એ વાંચી લેજે. બાકી મારે તારા ટાઈમ જોતો પણ નથી. મનીષ, મારી પાસે તો હજી પુષ્કળ ટાઈમ છે. આટલું કહીને માસ્તરે જે એક પત્ર આપ્યો અને આજે તેમની આંખો ધારદાર હતી. નિરૂપા પણ દૂર ઊભી રહીને આ બધું સાંભળી રહી હતી. આજે તેને પણ સસરાનું વર્તન સમજાણું નહીં. વાસ્તવિક પત્ર આપીને પોતાના રૂમમાં જતા રહ્યા અને સૂઈ ગયા. હવે જાગવાનો વારો નિરૂપા અને મનીષનો હતો. મનીષે પત્ર વાંચવાનો શરૂ કર્યો. બાજુમાં નિરૂપા બેઠી હતી. પ્રિય મનીષ અને મારા વાલા પૌત્ર વીર અને મનાલી, તમારા બધાની કુશળતા ઈચ્છો છો. તમારી પાસે મારી વાત સાંભળવાનો સમય હતો નહીં, એટલે ના છૂટકે મારે આજે પત્ર લખવો પડે છે. આ મારો છેલ્લો પત્ર છે. હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી જિંદગીમાં તકલીફો જ સહન કરી છે. મારા બાપુજી એક સામાન્ય ખેડૂત હતા. હું સૌથી મોટો હતો અને મારા પછી બીજા ત્રણ ભાઈ અને બહેનો હતા, એટલે મારું બાળપણ એકદમ સંઘર્ષ ભર્યું હતું. હું નાનો હતો ત્યારથી મજૂરીએ જ હતો. આ ગામની કોઈ એવી સીમ નહીં હોય કે જ્યાં મેં મજૂરી કામ ન કર્યું હોય. સાંજે મજૂરીએથી આવતો ત્યારે મારા નાના ભાઈ અને બહેનો મારા બાપુજી કે બાના ખોળામાં રમતા હોય કે સૂતા હોય. મને પણ ઈચ્છા થતી કે મને પણ કોઈ આવા લાડ લડાવે, પણ એ ઈચ્છા હું મનમાં દબાવી દેતો. મારા ભાઈઓ અને બહેનો થોડા મોટા થયા કે મારા બાપુજી અવસાન પામ્યા અને બા પણ બીમાર જ રહેતી, એટલે હવે ઘરની બધી જ જવાબદારી મારા માથે આવી ગઈ હતી. હું ઘરે બેસીને રાત્રે ભણતો અને દિવસે વાડીઓમાં મજૂરી કરવા જતો હતો. ભાઈઓ મોટા થતા ગયા અને ખર્ચા વધતા ગયા. બે બહેનોને પરણાવી મારી પહેલા નાના ભાઈઓને પરણાવ્યા.
બધે મારી વાહવાહ થવા લાગી. ત્યારે બાર પાસને શિક્ષકની નોકરી મળી હતી. બધા ભાઈઓ પાંખો આવી એ રીતે ઉડી ગયા. મનમાં થતું કે હું કોના માટે જીવું છું, પણ પછી એમ થયું કે હવે મારા સંતાનો થશે પછી મને સુખ મળશે. તારી મમ્મી પણ હું સ્કૂલે જતો પછી ગામના કામ કરવા જતી અને અમે એક એક રૂપિયો બચાવતા. એ વખતે પગાર ટૂંકો હતો. તારો જન્મ થયા પછી હું ગામમાં વેપારી પેઢીના નામો લખતો. એમાંથી જે રકમ આવે એ હું દર મહિને પોસ્ટમાં મૂકતો. ક્યારેય સારા કપડાં પણ મેં પહેર્યા નહીં. તારી બધી ઈચ્છાઓ પૂરી કરવા માટે એક વખત તું આઠ વર્ષનો હતો અને તે જીદ કરી કે મારે નવા બૂટ જોઈએ છે અને હું શહેરમાં ગયો. બૂટ તો મેં લઈ લીધા, પણ ભાડાના પૈસા વધ્યા નહોતા, એટલે હું વીસ કિલોમીટર ચાલીને સવારે ઘરે પહોંચ્યો, પણ તને બૂટ અપાવી દીધા. ધીમે ધીમે મેં ટ્યુશન શરૂ કર્યા. રકમ બચાવતો એ પોસ્ટમાં મૂકતો ગયો. અત્યારે જ્યાં મકાન છે એ ત્યારે સાવ છેવાડાનું ગણાતું, એટલે આ જગ્યા સાવ સસ્તામાં મળી ગઈ હતી. રાતે રાતે હું અને તારી મમ્મી આ મકાન ચણતા હતા. કડિયાના છોકરાને હું મફત ભણાવતો, એટલે એ રાતે બાર વાગ્યા સુધી અમને મદદ કરવા આવતો હતો. આ મકાનમાં જે ઈંટ વપરાય છે ને તે એક એક ઈંટ મેં અને તારી મમ્મીએ ઉપાડેલી ઈંટ છે. આ રીતે આખું મકાન તૈયાર થતા પાંચ વર્ષ લાગી ગયા. પછી તો પગાર વધ્યો, પણ મેં કરકસર ના છોડી. તું બીકોમ થયો અને તને નોકરી મળી ગઈ. તારા લગ્ન કર્યા પછી મને એમ થતું હતું કે હવે મારે સુખના દિવસો આવ્યા છે, પણ કેવા દિવસો, તારા સંતાનોને હું રમાડી પણ ના શકું. જે આખું ઘર મેં મારી મહેનતથી બનાવેલું છે એ જ ઘરમાં બીજે ફરવાનો પણ મને હક નહીં. તારી પત્નીનો તિરસ્કાર મારે સહન કરવાનો. એ બધું તો ઠીક, પણ હવે તારે આ મકાન વેચીને શહેરમાં ફ્લેટ લેવો છે. તે આખા ગામમાં વાત કરી, પણ મને તો પૂછ્યું જ નહીં. હું અંદરથી ભાંગી ગયો છું. હું હવે મારી રીતે જીવવા માંગુ છું. હું જે રકમ પોસ્ટમાં મૂકતો એ ડબલ થતી અને એ ડબલ થયેલી રકમ પણ પાછી પોસ્ટમાં મૂકી દેતો હતો. આમને આમ આ રકમ હવે એવી થઈ ગઈ છે કે દર મહિને પંદર હજાર જેટલી રકમ મને મળે છે. આ વાત મેં તને કદી કીધી નથી. મને એમ હતું કે ક્યારેક દીકરાને સરપ્રાઈઝ આપીશ. મારું પેન્શન તો જુદું જ આવે છે. હું છેલ્લા પંદર દિવસ અમદાવાદમાં મારા એવા મિત્રોને મળ્યો છું કે જે મારા જેવી જ હાલાકી ભોગવે છે. અમુક તો ઘરડા ઘરમાં છે, અત્યારે ઘરમાં અલ્પેશિયન કૂતરો પોસાય પણ ગરીબ ગાય જેવા મા બાપ નથી પોસાતા. અને આમાં વાંક મા બાપનો જ છે. એ પોતાની જિંદગી પોતાના સંતાનોને ઉછેર પાછળ ખર્ચે છે, બસ એ આશાએથી કે બાકીની જિંદગી સંતાનો એમની પાછળ બગાડે, તેમની વાતો સાંભળે. બસ અહીં જ મા બાપ ભૂલ કરે છે. પછી સંતાનોની દુનિયામાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે બધું જ ભૂલી જાય છે અને અચાનક જ એટલા મોટા થઈ જાય છે કે મા બાપને સલાહ આપવા લાગે છે. એટલે મેં એક નિર્ણય લીધો છે. અઠવાડિયા પછી મારા આઠ મિત્રો અહીં રહેવા આવશે આ ઘરમાં, કારણ કે આ મારું ઘર છે, મારી માલિકીનું છે. અમે બધા સાથે રહીશું. બે જણને રાંધતા આવડે છે કે જેવું બનાવશે એવું ખાઈ લઈશું. મારી પેન્શનની રકમમાંથી, અમે બચતની રકમમાંથી સરસ રીતે ઘર ચાલશે. તમારી પાસે એક અઠવાડિયાનો સમય છે, તમારી વ્યવસ્થા તમે કરી લેજો. ભાડે રહેવું હોય તો ભાડે રહેજો, જે કરવું હોય એ પણ અઠવાડિયાની અંદર તમારે આ મકાન ખાલી કરીને જતા રહેવાનું છે. મન ફાવે ત્યાં જાઓ. આ મકાન ઉપર મેં મોટા અક્ષરે મનીષ લખેલું છે, એ કાલે જ દૂર થઈ જશે અને ત્યાં ખિલખિલાટ લખાઈ જશે. અમારે હવે વૃદ્ધ થવું જ નથી, ફરીથી નાના બાળક જેવું થવું છે. મારે જે આઠ મિત્રો આવવાના છે એમનામાં કોઈને કોઈ આવડત છે, એમાં એક તો ડોક્ટર પણ છે, એ અમારી તબિયત પણ સાચવશે. આ મારો ફાઇનલ નિર્ણય છે. કોઈ જ વાતચીત હું કરવા માંગતો નથી. હવે હું મારા માટે જીવવા માંગુ છું. કોઈ મને તરછોડે એ પહેલા જ હું એને સંપૂર્ણ તરછોડી દઉં છું, કારણ કે જમાના પ્રમાણે સંતાનો બદલાઈ જાય તો મા બાપ કેમ નહીં? બસ એ જ પોતાની માટે જીવવા માંગતો માસ્તર શાંતિલાલ. અને પાંચ દિવસ પછી જ મનીષ અને નિરૂપા પોતાના બાળકો સાથે ચાલી નીકળ્યા. નીકળતા પહેલા એ આશીર્વાદ લેવા ગયા હતા, પણ માસ્તરે જે કીધું કે લગ્ન થયા પછી સંતાનોને આશીર્વાદની કોઈ જરૂર રહેતી નથી, એ પોતાના નિર્ણયમાં ફર્યા નહીં. અને આજે એ ખિલખિલાટ બંગલામાં નવ વ્યક્તિઓ જીવન જીવી રહ્યા છે. આજુબાજુના ગામોમાં ખૂબ ચર્ચા થઈ, પણ આમાં કોઈને માસ્તરજીનો વાંક દેખાયો નહીં. તો મિત્રો, માસ્તરજીએ જે કર્યું તે બરાબર કર્યું કે નહીં, તમારો અભિપ્રાય કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો આજની વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય બજરંગબલી.